નવસારી શહેરના દુધિયા તળાવ પાસે આવેલું આશાપુરી મંદિર ગાયકવાડી રાજનું પ્રતીક માનવામાં આવે છે. આજે પવિત્ર ચૈત્ર નોરતે આશાપુરી મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. ગાયકવાડી શાસનમાં નિર્મિત થયેલું આશરે ત્રણસો પંચ્યાસી વર્ષ જૂનું આશાપુરી મંદિર સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવરાત્રિનો પ્રથમ દિવસ હોય ત્યારે વહેલી સવારથી દર્શનાર્થોએ મંદિરમાં મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. નવસારી શહેર તેમજ જિલ્લામાં આ મંદિર અનેક વર્ષોથી ભક્તોની આશા પૂર્ણ કરનારું બન્યું છે. ગુજરાતનું એવું આ અનોખું મંદિર છે જેમાં માર્કંડેય ઋષિ, ગણેશ અને મા આશાપુરી મૂર્તિ સાથે બિરાજિત છે. આસો નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવે છે. પુરુષો ઘેર બાંધીને સ્ત્રી સ્વરૂપ ધારણ કરીને માતાજીના ગરબા ગાય છે અને પોતાની વિશિષ્ટ ઢબમાં તેમને ગરબો રમતા નિહાળવું એ પણ એક લહાવો છે.
મારું નામ કીર્તિભાઈ ભટ્ટ છે. આ નવસારી મંદિર, આ નવસારીનું આશાપુરી મંદિર છે. આ મંદિરની સ્થાપના ગાયકવાડ રાજાએ કરેલી. એ જ્યારે અહીંયાથી પસાર થતા હતા ત્યારે રાત વાસો કરવા માટે અહીંયા વડની નીચે વિસામો કર્યો, ત્યારે રાતના સપનામાં આવીને આશાપુરી માતાએ એમને કીધું કે આ વડની નીચે હું છું તો તું મને કર. એટલે રાજાએ કીધું કે મારી જે આશા છે જે હું લઈને બહાર નીકળેલો છું તે આશા પૂરણ થાય પછી હું આવીને તમને હું કાઢીશ. પછી રાજાની આશા પૂરણ થઈ એટલે એમણે આવીને આ ત્રણે ત્રણ મૂર્તિ, ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિમુનિની મૂર્તિને બહાર કાઢી અને સુપ્રતિષ્ઠિત કરી અહીંયા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.